કઈ ધાતુમાં ભોજન બનાવવું અને ખાવું જોઈએ, આજે જાણીએ આ વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. રસોઈ જો રાંધે પિત્તળમાં ને પાણી ઉકાળે તાંબુ, જો ભોજન કરે કાંસામાં તો જીવન માણે લાંબુ. મિત્રો, દરેક ધાતુ આપણા ભોજન સાથે પ્રતિક્રિયા કરીને કેમિકલનું નિર્માણ કરે છે. આમાંના અમુક કેમિકલ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને અમુક લાભપ્રદ. તમને ખ્યાલ જ હશે કે તાંબાનું પાણી પીવાથી પેટ સાફ રહે છે અને રોગના જીવાણુનો નિકાલ થાય છે. હવે તો એવી જાગૃતતા ફેલાય છે કે એલ્યુમિનિયમ અને નોનસ્ટિકના વાસણોનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી લીડનું નિર્માણ થાય છે, જે શરીરમાં કેન્સર જેવા રોગોનું કારણ બને છે. અને હા મિત્રો, બની શકે તો પ્લાસ્ટિકનો વપરાશ પણ બંધ કરી દો. આનાથી પણ શરીરમાં કેમિકલ જાય છે અને લાંબા ગાળે રોગને આમંત્રણ આપે છે. માટે જ કહ્યું છે કે રસોઈ રાંધો પિત્તળમાં અને પાણી તાંબામાં ઉકાળેલું અથવા તાંબામાં રાખેલું પીવો. તેમજ ભોજનને કાંસાના વાસણમાં કરવું જોઈએ. જો આટલું કરશો તો જીવન લાંબુ અને નિરોગી જીવી શકશો. તેમજ એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકના વાસણને દૂર કરવા જોઈએ અને કાંસાના વાસણમાં જ ભોજન કરવું જોઈએ. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.